હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ 8 વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આપણે આ વિડીયોમાં પ્રશ્ર્ન 4 બ આલેખ જે આપણે દોરવાના છે એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. તો શરૂ કરીશું આપણે આગળ પહેલો આલેખ, જેમાં આપણને કીધેલું છે પહેલા આલેખમાં કે પાંચ મિત્રોએ ગણિત અને વિજ્ઞાનમાં મેળવેલા ગુણની માહિતી નીચે કોષ્ટકમાં દર્શાવી છે. આ માહિતીનો દ્વિલંબ આલેખ તૈયાર કરો. તમને સ્ક્રીન ઉપર તમને માહિતી દેખાતી હશે, જેમાં પ્રમાણમાં આપણને આપ્યું છે y અક્ષ પર 1 સેમી બરાબર 10 ગુણ લો. અહીંયા આગળ y અક્ષ ઉપર આપણે પ્રમાણમાં શું લેવાનું? 1 સેમી બરાબર 10 ગુણ. શું લેવાનું? 10 ગુણ. હવે આપણને નીચે મિત્રનું નામ આપેલું છે. પાંચ મિત્રો છે, બિરેન, કિશોર, રાજેન્દ્ર, જયેશ અને ઘનશ્યામ. આ પાંચ મિત્રોએ ગણિતના અને વિજ્ઞાનના મેળવેલા ગુણ આપેલા છે. બિરેને ગણિતમાં 83 અને વિજ્ઞાનમાં 68 ગુણ મેળવ્યા. કિશોરે ગણિતમાં 78 અને વિજ્ઞાનમાં 48 ગુણ મેળવ્યા. રાજેન્દ્રએ ગણિતમાં 71 અને વિજ્ઞાનમાં 54 ગુણ મેળવ્યા. જયેશે ગણિતમાં 62 ગુણ અને વિજ્ઞાનમાં 75 ગુણ મેળવ્યા. ઘનશ્યામે ગણિતમાં 75 અને વિજ્ઞાનમાં 80 ગુણ મેળવ્યા. આનો આપણે દ્વિલંબ આલેખ દોરવાનો છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિલંબ આલેખ, જેમાં મેં અહીંયા આગળ બે અક્ષ દોરી. અહીંયા આગળ જે આડી અક્ષ દોરી એને આપણે શું કહીશું બાળકો? X અક્ષ કહીશું. અને જે ઊભી અક્ષ દોરી એને આપણે Y અક્ષ કહીશું. હવે આ જે બંને અક્ષો છે તેને આપણે શું કહીશું? ઉદ્ગમ બિંદુ O. શું કહીશું? ઉદ્ગમ બિંદુ O. હવે આપણે X અક્ષ ઉપર અને Y અક્ષ ઉપર માહિતી દર્શાવો. તો જે મિત્રોના નામ આપ્યા આપણને પાંચ, તે મિત્રોના નામ આપણે અહીંયા આગળ X અક્ષ ઉપર દર્શાવીશું. તો અહીંયા આગળ તમે આલેખમાં ખાના આપેલા છે, આમ કરી આવી રીતે તમને બરોબર ખાના આપેલા છે એક એક સેન્ટીમીટરના. એમાં આપણે શું દર્શાવશું બાળકો? મિત્રોનું નામ. શું દર્શાવશું? મિત્રોનું નામ દર્શાવશું. તો અહીંયા આગળ લખીશું મિત્રનું નામ, બરોબર, X અક્ષ ઉપર જે વિદ્યાર્થી રહ્યા એવું પણ લખી શકાય, વિદ્યાર્થીઓના નામ અથવા તો મિત્રોના પણ નામ લખી શકાય. હવે પાંચ મિત્રો કયા કયા આપેલા છે આપણને? પાંચ મિત્રોના નામ આપ્યા છે. કયા કયા? તો પહેલું તો શું આપ્યું છે આપણને? બીએન. શું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો? બીએન. તો આપણે આ પહેલું ખાનું જવા દઈશું અને આ બેમાં બી રે ન. આ બંને ખાનામાં બિરેન લખીશું. કેમ કે આપણે દ્વિલંબ આલેખ દોરવાનો છે, આપણે બે ખાના જોડે લેવાના, પાસ સાથે લઈશું. તો અહીંયા આગળ લખીશું બિરેન. ત્યારબાદ એક ખાનું જવા દઈશું જેથી બંને ભેગા થઈ જાય નહીં, સ્તંભો. ત્યારબાદ બીજો મિત્ર શું આપ્યો આપણને? કિશોર. શું આપેલું છે? કિશોર. આ ખાનું જવા દે, અહીંયા આગળ લખીશું કિશોર. શું લખીશું? કિશોર. ત્યારબાદ એક ખાનું જવા દે, બીજા બે વાર લખીશું. શું લખીશું? રાજેન્દ્ર. કોણ આપ્યું છે? રાજેન્દ્ર. હવે આગળ કયો મિત્ર આપ્યો છે? જયેશ. એક ખાનું જવા દે, બે વચ્ચે લખીશું જ એ. ત્યારબાદ કયો મિત્ર આપ્યો? ઘનશ્યામ. આ ખાનું જવા દે, આ બંને વચ્ચે લખીશું ઘનશ્યામ. તો આ રીતે આપણે જે મિત્રોના નામ આપ્યા એની માહિતી આપણે અહીંયા આગળ લખી દેવાની છે. હવે આપણને y અક્ષ પર પ્રમાણમાપ આપેલું છે કે 1 સેમી બરાબર 10 ગુણ લેવાના. આપણે પ્રમાણમાપ શું આપ્યું છે? તો લખીશું પ્રમાણમાપ 1 સેમી બરાબર કેટલા ગુણ આપ્યા આપણને? 10 ગુણ આપેલા છે. એટલે કે આપણે 10 10 ગુણ લેવાના છે. તો અહીંયા આપણે શું લખીશું? તો મેળવેલા ગુણ. શું લખીશું? Y અક્ષ ઉપર મેળવેલા ગુણ લખીશું, મેળવેલ ગુણ. આ રીતે આપણે y અક્ષ ઉપર લખવાનું છે બાળકો. હવે આપણે અહીંયા આગળ ગુણ લખી દઈશું 10 10 પ્રમાણ માપના લીધે. તો 0 લઈશું 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90 ને 100. આ રીતે આપણે પ્રમાણમાપ પ્રમાણે 10 10 ગુણ આપણે ક્યાં દર્શાવ્યા? Y અક્ષ ઉપર દર્શાવ્યા વિદ્યાર્થી મિત્રો. હવે આપણને બિરેન જે રહ્યો વિદ્યાર્થી એને ગણિતના કેટલા ગુણ મેળવ્યા છે? 83 ગુણ મેળવ્યા છે. તો આપણે પહેલો થાંભલો 83 સુધી લંબાવશું. બિરેને કેટલા ગુણ મેળવ્યા છે? તો ગણિતમાં 83 ગુણ મેળવ્યા છે. તો આપણે પહેલો થાંભલો ક્યાં સુધી દર્શાવશું? 83 સુધી. હવે અહીંયા આગળ 80 આપેલા છે. 80 પછી આપણને 80 અને 90 વચ્ચે બરોબર કાપા આપેલા છે 1, 2, 3, 4 આ રીતે બરોબર. 80 પછી પહેલો કાપો જે થશે એ આપણે 2 લઈશું, એટલે કે 82 થશે. કેમ કે 80 ને 90 વચ્ચે જો 1, 2, 3, 4 કાપા આપ્યા હોય તો 80 પછી 82, આ 84, 86 થશે, 88 થશે અને 90, બરોબર એ રીતે થશે. તો 80 પછીનો પહેલો કાપો એ કેટલા થશે? 82 થશે. 82 પછી જે કાપો થશે 84. તો આ બંનેની વચ્ચેનો 82 અને 84 નો વચ્ચેનો જે કાપો રહ્યો એ આપણે લેવાનો થશે. કોના માટે? બિરેન માટે. કોના માટે? બિરેન માટે. આપણે પહેલો થાંભલો આ રીતે આપણે લંબાવશું, બરોબર. એને કેટલા ગુણ મેળવ્યા છે ગણિતમાં? 83 ગુણ મેળવ્યા.
તો આ રીતે આપણે બિરેનનો પહેલો ગણિતનો થાંભલો 83 સુધી લંબાવ્યો. કેટલા સુધી? 83 સુધી. ત્યારબાદ બિરેને વિજ્ઞાનના કેટલા ગુણ મેળવ્યા છે? 68 ગુણ મેળવ્યા છે. કેટલા? 68. તો આપણે આજે બીજો જે થાંભલો રહ્યો એ આપણે 68 સુધી લંબાવ્યો. ક્યાં સુધી? 68 સુધી. હવે 60 પછી જે પહેલો કાપો છે 62, 64, 66 અને 68. આજે 70 ની તરત નીચેનો કાપો છે કયો છે? 68 મો કાપો છે, બરોબર? 68 ગુણ. તો આપણે એને આપણે લંબાવીશું. તો બિરેનના આ વિજ્ઞાનના ગુણ આપણે 68 દર્શાવી દીધા. આ રીતે આપણે પાસ પાસે દ્વિલંબ આલેખ દર્શાવવાનો. હવે બંનેને અલગ કરવા માટે કંઈક નિશાની કરવી પડે, બરોબર? તમે પેન્સિલ વડે આમ ઘાટું કરી શકો, બરોબર? હું પેન વડે કરતો નથી, તમે ટાઈમ વધારે જાય તમારે. હું અહીંયા આગળ ડિઝાઇન કરી દઉં છું કોઈ એક આમ, બરોબર? તમારે શું કરવાનું છે? પેન્સિલ વડે આછું આછું આચ્છાદિત કરી દેવાનું છે, જેથી બંને થાંભલા ભેગા થઈ જાય નહીં બાળકો. આ રીતે તમારે, બરોબર, અલગ પાડી દેવાનું. આ છે ગણિતના ગુણનો થાંભલો, આ છે વિજ્ઞાનના ગુણનો થાંભલો. તો અહીંયા આગળ તમારે, બરોબર, દર્શાવવાનું રહેશે આમ બે કોષ્ટકો, જેમાં તમે આમાં આચ્છાદિત કરશો એ શું કરશો? તો ગણિતના ગુણ, બરોબર? તો અહીં લખીશું ગણિતના ગુણ, ગણિતના ગુણ. અને જે બીજો આપણે ખાલી થાંભલો રાખ્યો એ શું છે? વિજ્ઞાનના ગુણ, વિજ્ઞાનના ગુણ. આ રીતે, બરોબર? હવે લઈશું આપણે આગળ કોનો વારો આવશે? કિશોરનો. કિશોરે ગણિતમાં કેટલા ગુણ મેળવ્યા છે? 78 ગુણ. કેટલા? 78. તો આપણે આ જે થાંભલો છે આપણે 78 સુધી લંબાવીશું. તો 70 પછી આવશે કેટલા આવશે? 72, 74, 76 અને 78. તો 80 ની તરત નીચેનો થાંભલો થશે 78, બરોબર? આ જે થાંભલો રહ્યો એ 78 થશે. તો આપણે આ થાંભલાને 78 સુધી લંબાવ્યો, જે કિશોરના ગણિતના ગુણ છે, બરોબર બાળકો? આ રીતે આને દર્શાવવાનો છે. આ આપણે કિશોરના 78 ગુણનો સ્તંભ દોર્યો. હવે કિશોરે વિજ્ઞાનમાં કેટલા ગુણ મેળવ્યા? 48 ગુણ મેળવ્યા છે. તો એનો બીજો થાંભલો આપણે વિજ્ઞાનના ગુણો 48 સુધી લંબાવશું. 40 પછી પહેલો કાપો છે 42, 44, 46 અને 48. તો 50 ની તરત નીચેનો જે કાપો રહ્યો એ શું થશે? વિજ્ઞાનના ગુણ. તો આપણે ત્યાં સુધી આપણે લંબાવીશું કિશોરના વિજ્ઞાનના ગુણનો થાંભલો. તો આ રીતે આપણે શું કરવાનું છે? લંબાવવાનો. આ જે રહ્યું આપણે ખાલી અહીંયા આગળ, બરોબર, સીધી રેખા આવે એ માટે આપણે સીધું માપ આવે એ માટે આપણે ટપકા કર્યા હતા. હવે આપણે બંનેને અલગ કરવા માટે ગમે તે એકમાં ડિઝાઇન કરવાની. તમારે શું કરવાનું? પેન્સિલ વડે આમાં આચ્છાદિત કરીએ તો તમારે અહીંયા આગળ પહેલા ગણિતના થાંભલામાં કરી દેવાનું છે બાળકો, આ રીતે.
ઓકે, આ થઈ ગયું. હવે લઈશું રાજેન્દ્રની વારી આવશે. રાજેન્દ્રએ ગણિતમાં કેટલા ગુણ મેળવ્યા છે? 71 ગુણ મેળવ્યા છે. કેટલા મેળવ્યા? 71. તો 71 એટલે 70 અને પછી પહેલો જે રહ્યો એ 72 થશે. તો 70 અને 72 ની વચ્ચે લઈશું આપણે. શું લઈશું? 70 અને 72 ની વચ્ચે. એટલે કે 70 વાળો જે કાપો રહ્યો એ અને એના પછીનો પહેલો કાપો એ બેની વચ્ચે લેવાનું આપણે. શું કરવાનું? એ બેની વચ્ચે લેવાનું છે. તો અહીંયા હું તમને સમજાવવા માટે આશરે લઉં છું, તમારે માપીને, બરોબર, આમ જે 70 અને 72 ની વચ્ચેનો જે કાપો હશે, બરોબર, એ તમારે લેવાનો. કે બેની વચ્ચે કાપો નહીં હોય, તમારે વચ્ચો વચ્ચ માપ લઈને આપણે દર્શાવવાનું છે બાળકો. તો થઈ ગયું રાજેન્દ્રના ગણિતના 71 ગુણ. ક્યાં આવશે? 70 અને 72 ની વચ્ચે આટલા આવશે, બરોબર બાળકો? હા, તો આપણે એ થાંભલો દર્શાવી દીધો. હવે રાજેન્દ્રએ વિજ્ઞાનમાં કેટલા ગુણ મેળવ્યા? 54 ગુણ મેળવ્યા છે. તો આપણે રાજેન્દ્રનો બીજો થાંભલો 54 સુધી દર્શાવશું. 50 અને પહેલો જે હશે 52, બીજો હશે 54. તો આ થાંભલો આપણે, બરોબર, શું કરવાનું છે? 54 સુધી લંબાવવાનું. તો 54 વાળો કાપો છે ત્યાં આગળ આપણે શું કરીશું? આમ લંબાઈને અને નીચે લઈ જશું. તો આ રાજેન્દ્રના 54 ગુણ થઈ ગયા. આપણે ગણિતના થાંભલામાં આપણે આચ્છાદિત કરી દઈશું. તમારે શું કરવાનું છે? પેન્સિલ વડે ગૂંટી દેવાનું છે આચ્છાદિત, બરોબર? બહુ એટલું બધું ગૂંટવાનું નથી. મારે આગળ ટાઈમ જાય એટલે હું આવી ડિઝાઇન કરી દઉં છું. હવે લઈશું જયેશની વારી. જયેશે ગણિતમાં કેટલા ગુણ મેળવ્યા? 62 ગુણ મેળવ્યા છે. આ થાંભલો આપણે 62 સુધી લંબાવશું. 62 ક્યાં છે? 60 પછીનો પહેલો કાપો છે એટલે 62 થશે. તો આને આપણે લંબાવતું જવાનું છે. અહીંયા આગળ આપણે જયેશના ગણિતના કેટલા ગુણ દર્શાવે છે? 62 ગુણ દર્શાવ્યા છે, બરોબર? કયો કાપો? તો 60 ની તરત પહેલો ઉપરનો કાપો છે, બરોબર? અહીંયા આગળ તમને દોરેલો છે એ દર્શાવીને આપણે જયેશના 62 ગુણનો સ્તંભ દર્શાવી દેવાનો છે. ત્યારબાદ જયેશે વિજ્ઞાનમાં કેટલા ગુણ મેળવ્યા? 75 ગુણ મેળવ્યા છે, બરોબર? આ બીજો થાંભલો આપણે 75 સુધી લંબાવીશું. હવે 75 ક્યાં? 70 અને ઉપર એક 72, પછી બીજો 74 અને ત્રીજો 76. તો 74 અને 76 ની વચ્ચે આપણે અહીંયા આગળ લઈશું બાળકો, બરોબર? એ થાંભલો આપણે વચ્ચોવચ્ચ દર્શાવવાનો છે. કોની વચ્ચે? 74 અને 76 ની વચ્ચે. આ રીતે તમે લંબાવી શકો છો. કોની વચ્ચે? તો 70 પછી પેલો 72, પછી 74 અને 76. તો 74 અને 76 ની વચ્ચેનો કાપો આપણે લેવાનો છે. આ રીતે દર્શાવો. હવે ગણિતના ગુણને આપણે આ રીતે, બરોબર, અલગ પાડી દઈશું, જેથી ભેગા થઈ જાય નહીં.
આ રીતે દર્શાવી દેવાનું છે. ત્યારબાદ જોઈએ આપણે ઘનશ્યામ. ઘનશ્યામે ગણિતમાં કેટલા ગુણ મેળવ્યા છે? 75 ગુણ મેળવ્યા છે. તો આ જે જયેશનો જે થાંભલો રહ્યો એટલો જ એટલો થાંભલો શું થશે? ઘનશ્યામના ગણિતના ગુણનો. આટલો ને આટલો થાંભલો આપણે શું દર્શાવી દેવાનો છે? ઘનશ્યામના ગણિતના ગુણનો થાંભલો, કેમ કે બંને એક સરખા ગુણ, પેલાના વિજ્ઞાનના ગુણ છે, ઘનશ્યામના ગણિતના ગુણ છે માટે. હવે ઘનશ્યામે વિજ્ઞાનમાં કેટલા ગુણ મેળવ્યા છે? 80 ગુણ મેળવ્યા છે, બરોબર? એ થાંભલો થોડો 80 સુધી લંબાવી દેવાનો છે. હું આ અહીંયા આગળ અત્યારે મૂકી દઉં છું, તમારે આ આલેખમાં દર્શાવવાનું, બરોબર? હવે ઘનશ્યામના કેટલા ગુણ? વિજ્ઞાનના 80. તો આપણે થાંભલો 80 સુધી લંબાવ્યો, તો આને છે થોડો ઉપર દર્શાવી દેવાનો છે. આ રીતે થોડો ઉપર શું કરવાનું છે? દર્શાવી દેવાનો છે, જે વિજ્ઞાનના 80 ગુણ થઈ ગયા. હવે શું કરશું આપણે? બંનેને અલગ પાડવા માટે ગણિતના ગુણમાં આ રીતે આપણે ડિઝાઇન કરીશું બાળકો. શું કરીશું? ડિઝાઇન કરીશું. તો આ રીતે આપણે, બરોબર, ગણિત અને વિજ્ઞાનના ગુણનો શું કર્યું? દ્વિલંબ આલેખ દોર્યો. અહીંયા આગળ આપણે પેલું દોરેલું હતું કે ગણિતના ગુણમાં કેવો હશે? આમ, બરોબર? આલેખ દર્શાવશું, ગણિતના ગુણ લખીશું, ગણિતના ગુણ. ત્યારબાદ ખાલી ખાનું શેનું હશે? વિજ્ઞાનના ગુણ. શેના ગુણ? વિજ્ઞાનના ગુણ. તો આ રીતે મેં તમને બોર્ડ ઉપર, બરોબર, સંપૂર્ણ આલેખ સમજાવ્યો. જો બાળકો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો. આ વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત થઈ છે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને ખૂબ જ લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. મેં તમને સમજાવ્યું, તમને સમજણ પડી કે ના પડી, તો હું તમને આલેખમાં સમજાવું કે બોર્ડ ઉપર સમજાવું કે મને વિડીયોમાં કોમેન્ટ કરજો બાળકો. જય હિન્દ.